તમારું નામ?
પ્રજ્ઞા સોજિત્રા.
અ, પ્રજ્ઞાબેન, કયા વિસ્તારમાંથી વિસર્જન કરવા આવ્યા છો અને કેટલા સમયથી?
કેવું ચાલુ?
અમે પેડક રોડ બોમ્બે સુપર હાઇટ્સમાંથી વિસર્જન માટે આવ્યા છીએ અને અમે લોકો ત્રણ વર્ષથી આ ગણપતિની સ્થાપના કરીએ છીએ.
અ, ખાસ કરીને ગણપતિ મહોત્સવ દરમિયાન કેવા ક- પ્રસંગો ઉજવ્યા તેમજ અ, લોકોએ કઈ રીતે ભાગ લીધો હતો?
અમે લોકો ગણપતિને વાજતે ગાજતે પહેલાં તો ઘરે લઈ આવ્યા, સામૈયા કર્યા અને સ્થાપના વિધિ કરી અને નવ અગિયાર દિવસનું આયોજન કરેલું હતું. રોજ રોજ અમે સવારે સાંજે આરતી કરતા, સાંજે દાંડિયા રાસનો પ્રોગ્રામ, કથા જેવું કે છપ્પન ભોગ, આવો બધા પ્રોગ્રામ રાખતા અને સાંજે નાસ્તા કરી.
ખાસ કરીને આજે વિસર્જન કરવા આવ્યો છો, કેવી વ્યવસ્થા હતી અને તમને કેવો માહોલ લાગ્યો?
વિસર્જનમાં અહીંયા બધું વ્યવસ્થા સારી હતી. પોલીસવાળા અને આ લોકોનું સેફ્ટી બધી સારી હતી.
ખાસ અત્યારે ઉજવણી કરવા આવ્યા છો, ઘણા લોકોએ અ, દાદાને વિસર્જન કર્યા બાદ નાચગાન કરી રહ્યા છો, તો તમને કેવો માહોલ લાગ્યો અત્યારે?
બહુ જ મજા આવે છે. આવતા વર્ષે પણ આવી જ રીતે હોય એવી ઈચ્છા ધારું રાખું છું.
ગણપતિ બાપા અ, આવતા વર્ષે ફરી એક વખત આ બોલાવવાના છો કે કઈ રીતનું છે?
પાકું પાકું, બોલાવાના જ હોય ને આવી.
<laughs>